જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરોપકારી બાલિકા. વાત છે ઇંગ્લેન્ડની. ઇંગ્લેન્ડની અંદર ગ્રેસ નામની એક 14 વર્ષની બાલિકા હતી. ખૂબ નીડર હતી. તેમના પિતા દીવાદાંડી ઉપર કામ કરતા હતા. રાતે જાગે અને દીવાદાંડીનું ધ્યાન રાખે અને આવનારા જહાજને સિગ્નલ આપે. એક વખત તેમના પિતા શહેરની અંદર ગયા હતા. આથી ઘરની અંદર માત્ર ગ્રેસ અને તેમની માતા હતા. એવે જ વખતે જોરદાર તોફાન આવે છે. પવન અને વરસાદનું એ ભયંકર તોફાન હતું. એ તોફાનની અંદર મા દીકરી પોતાના ઘરે પ્રાર્થના કરે છે કે હે ભગવાન, આ તોફાનની અંદર કોઈ જહાજ ફસાયા હોય તો એમનું રક્ષણ કરજો, તેમને બચાવી લેજો. આવી બંને પ્રાર્થના કરી. મોડી રાત્રે દરિયાની અંદર એક મોટો ધડાકો થાય છે. ધડાકો ખૂબ મોટો હતો. બંને ધ્રુજી જાય છે. નક્કી કોઈ જહાજ પથ્થર સાથે અથડાયું છે અને નક્કી એ જહાજ તૂટી ગયું હશે. અને બંને ફરી વખત પ્રાર્થનાની અંદર લાગી જાય છે. પ્રાર્થના કરી અને બંનેને ઊંઘ નથી આવતી. આખી રાત એમ જ પસાર કરી દે છે. સવાર પડી જાય છે અને ખરેખર બન્યું હતું પણ એવું જ. એક જહાજ પથ્થર સાથે ટકરાવાથી એ પથ્થર જહાજ તૂટી જાય છે અને પાટિયા અલગ થઈ જાય છે. એ સમયે વહેલા જ ગ્રેસ જાગી દરિયામાં જુએ છે તો એક પાટિયા ઉપર 8-9 લોકો બેઠા હતા અને એ પાટિયું એ તોફાનમાં હલેસા મારતું હતું અને ડૂબે કે બચે એવી પરિસ્થિતિ હતી. તરત એ પોતાની નાની હોડી લઈને તૈયાર થઈ જાય છે. માને કહે છે કે માં, હું પેલા લોકો છે એ પાટિયા ઉપર તણાય છે એને હું બચાવવા જાઉં છું. માં કંઈક બોલે એ પહેલાં તો એ હોડી નાની એવી એ છોડી નાખે છે. હોડીમાં બેસી હલેસા મારતી મારતી એ બાજુ જાય છે. આવી ગંભીર પરિસ્થિતિ, આટલા દરિયાના મોટા મોજા છતાં પણ એ નાની એવી 14 વર્ષની દીકરી નીકળી જાય છે. કહેવાય છે ને, બીજાની જ્યારે મદદ કરવા જઈએ ને ત્યારે ભગવાન પણ આપણી મદદ કરતો હોય છે. એટલે કહીએ ને, હિંમતે મર્દા તો મદદે ખુદા. આમ ભગવાને યાદ કરી એ બાલિકા મહા મહેનતે એ પાટિયા પાસે પોતાનું જહાજ નાનકડી હોડી લઈ લે છે. પેલા બધા જ લોકો એ જહાજ નાનકડી હોડીની અંદર આવી જાય છે. તેમનો જીવ બચી જાય છે અને એ નાની એવી દીકરીને પોતે બથમાં લઈ લે છે. ત્યારે લોકો તેમને લઈ હોડીને લઈ કિનારા પર આવે છે. એમની માં કાગડોળે તેમની રાહ જોતી હતી. જેવી દીકરી નીચે ઉતરી એટલે એની માં દોડે છે અને દીકરીને તેડી લે છે. આંખની અંદર એ આનંદના આંસુ હતા, બહાદુરીના આંસુ હતા. પેલા લોકો પણ એ નાની એવી દીકરી ગ્રેસના ખૂબ વખાણ કરે છે. એ હિંમતવાન દીકરીને કારણે આજે ઘણા લોકોનો જીવ બચી ગયો હતો. આમ પરોપકારી વૃત્તિ એ દીકરીને હંમેશા જીવનની અંદર અનેક લોકોને મદદ કરવામાં કામ આવી. એમ પરોપકાર વૃત્તિ હંમેશા બીજાના જીવનની અંદર મદદ કરવાનું કામ કરતી હોય છે અને એ બીજાને ગમતું પણ હોય છે.